ભારત માતા કી જય!
થોડું રાખો ને ચાલુ.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ!
માતરમ, માતરમ!
વંદે માતરમ! વંદે માતરમ!
જય શ્રી રામ! ભારત માતા
ની જાહેરાત થઈ છે, જેમાં 45થી નીચેની ઉંમરના કાર્યકરોની વરણી કરવામાં આવેલી છે. આ બંને કાર્યકરોને અભિનંદન પાઠવું છું. સાથે મોદી સાહેબનો જે અભિગમ છે કે યુવા પેઢી તૈયાર કરવી અને આવતીકાલનું ભાજપ અને ભારત મજબૂત બનાવવું, એના માટે આજે નવો અભિગમ અપનાવ્યો છે. તેની ઉપર સૌ કોઈ કાર્યકર કામ કરી રહ્યા છે અને મજબૂત ભારત બનાવવા માટે સૌ કોઈ પ્રયત્નશીલ છે.